નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માલસર આશા નર્મદા બ્રિજ અને વડિયા તળાવને જોડતા માર્ગ ઉપર મસમોટા પડેલા ખાડાઓ અંગેની અહેવાલ Shinor Samachar News ચેનલમાં પ્રસિદ્ધ કરાયો હતો, જે અહેવાલ બાદ તંત્ર દ્વારા માર્ગ પર ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવતા સ્થાનિક લોકોએ Shinor Samachar News ચેનલનો આભાર વ્યક્ત કર્યો. માલસર અશા નર્મદા બ્રિજ અને વડિયા તળાવને જોડતા માર્ગ પર મસમોટા પડેલા ખાડાઓ અંગેનો અહેવાલ Shinor Samachar News ચેનલમાં પ્રસિદ્ધ કરાયો હતો, જે અહેવાલ બાદ તંત્ર દ્વારા માર્ગ પર ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવતા સ્થાનિક લોકોએ Shinor Samachar News ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો. ગત તારીખ તેરમી સપ્ટેમ્બરના રોજ ભાદરવા સુદ દસમના દિવસે માલસર અશા નર્મદા બ્રિજને જોડતા માર્ગ પર વરસાદને પગલે ઠેર ઠેર પડી ગયેલા મસમોટા ખાડાઓના પગલે વાહન ચાલકો અને વડિયા તળાવ ખાતે આવેલ સુપ્રસિદ્ધ ભાથીજી મહારાજના મંદિરે આવતા ભાવિક ભક્તોને પડી રહેલી હાલાકી બાબતે Shinor Samachar News ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ કરાયો હતો, જે અહેવાલની ધારદાર અસરની સાથે તંત્ર દ્વારા મોટા કપચા નાખીને માર્ગ પર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવતા સ્થાનિક લોકોએ Shinor Samachar News ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપ જોઈ રહ્યા છો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના જે વડિયા તલાવ જે છે, આ વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાને જોડતો જે માર્ગ આવેલો છે, બ્રિજની બાજુમાં જે રોડ આવે છે વડિયા તલાવ થઈને નીકળતા, એ જે રોડ પર અત્યારે હાલ ખાડા પૂરવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. જ્યારે અજવાળી દસમના દિવસે અમે અહીંયા આવી અને સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા અને એ જે સમાચાર આપવામાં આવ્યા હતા એમના વિશે જે આપણી સાથે જોડાયા છે એમને પણ પૂછીશું કે અત્યારે હાલ કામગીરી થઈ રહી છે એના વિશે શું કહેવું છે.
ગત ભાદરવા સુદ દસમ અજવાળી દસમના રોજ અહીંયા વડિયા તળાવથી માલસરનો બિસ્માર રસ્તો હતો. તે દિવસના રોજ શિનોર સમાચારમાં સમાચાર પ્રસિદ્ધ થતાં તંત્ર સફાળું જાગ્યું અને આજ રોજથી ખાડા પૂરવાની કામગીરી ચાલુ કરેલ છે. પરંતુ એ માટે સરકારશ્રીને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. પરંતુ ખાડા પૂરવામાં વેઠ ન ઉતરે અને સારી રીતના ખાડા પૂરાય એ જ અમારી માંગણી છે. સાથે સાથે દિવાળી પહેલાં આ વરસાદ જાય ને તો નવો રસ્તાનું કામ ચાલુ થાય એ જ અમારી માંગણી.
હા, તો અત્યારે આપણી સાથે બીજા એક વડીલ પણ જોડાયા છે, એમનું પણ આ રસ્તા વિશે શું કહેવું છે તો એમનું પણ મંતવ્ય આપણે જાણીશું. શું કહેવું છે અત્યારે હાલ?
અમારે વડિયા ભાથુજી મહારાજનું મંદિર છે, તો અહીં દર અજવાળી દસમે મેળો ભરાય છે. અમારે બરોડાથી માંડીને ડભોઈ, આખા હમીપારથી બધેથી પબ્લિક આવે છે. આ ખાડા તમે જોઈ શકો છો. તમારા તંત્રને ન્યૂઝવાળા ત્યાંથી જ આ કરવામાં આવ્યું છે તો સારું છે ને આર્ય માથા પરથી વેઠ ના ઉતારો એ અમારી કરવાની છે કે હાથ જોડીને પગે લાગે, પણ આ વ્યવસ્થિત કરજો, માથા પરથી ધન ઉતારવાનું કરશો નહીં.
તો સરકારને આ બાબતે તમે શું કહેવા માંગો છો?
અમે ધન્યવાદ કરીએ છીએ, પણ વ્યવસ્થિત રીતે કામ થઈ જવું જોઈએ.
સમજ આપી છે.
હા, બીજી વખતે આવો રસ્તો ના થાય ખરાબ. આ દિવાળી આ અમે આવે છે ને અમારે દર દસમે અહીં આગળ મેળો થાય છે.
તો અત્યારે આપણી સાથે જે અહીંના નાગરિકો જોડાયા હતા અને એમનું પણ હાલ એવું કેવું છે કે રસ્તાનું કામ સારી રીતે થાય, માથેથી દાન ઉતારવામાં ના આવે અને એ બાબતે જે કામગીરી થઈ રહી છે એની પણ સરકારની કામગીરીને એ લોકો આભાર વ્યક્ત કરે છે અને વખાણે છે. Shinor Samachar News, Lavkesh Thakor.